વાતે વાતે વટ રાખે મારી વટવાળી માતા, એની રે દયાથી વાયરા દુઃખ ના નથી વાતા.
રઘુભા કહેતા હતા ને તે 100% વાત સાચી છે. મારા ભાઈ કોમ કરે કરીને તોડી નાખે છે, પણ જો હું એની શું દશા કરું છું.
લે, હું શું કરું છું? કેરો નહીં ખાવાનો હેડ.
કેરીઓ ખાતો તો.
લે, નહીં ખાવી તું હેડ ને પેન.
ગરી ગરી લાગો હો. કાટું મેલાય.
એ હારે માં.
એટલે રઘુબા જોજો, આ જોડ્યો હાથરો કરીને મેકીને ગયો છે હોય.
એ તો રોટલા કરવા તો હોય ને.
વચ્ચે વચ દે. તાન.
અમે ઓઢો ઓઢો છે.
ઓઢો છે, શું કરે?
એટલે જાતે જ રોટલા કરતો હોય.
હા.
લે ચોરિયા.
હા, બોલો બોલો.
અલે શું કરે છે આ એકલો એકલો?
એ અંદર ને તું
તે હાથો વળતી
કાચી બધી કસ જ નહીં કઈ.
કોક તો અત્યારે લાગે કે નહીં ઘેરથી તું એ?
ભાઈને કઈ આલી જ નહીં, ડાયરેક્ટ કોઈ જ બોલાયો મને ખેતરમાં.
એવું કર્યું?
ઓ બાઈક ડાયરેક્ટ કોઈ આવ્યો હું.
લે, પણ તું તો ખોટી મજૂરી કરે છે યાર.
હું કરું ગયો, મોટા ભાઈ મોકલ્યો મને નેદવા, એટલે મને નેદવું જ પડે.
એટલે આમાં શું ઓઢો હું કામ મળી જશે છે મજૂરી કરીને?
પછી એવાને મોકલ્યો મોટા ભાઈ, મારા પૂત પડે ને. હું કરું ગયો?
આમાં શું કરું? તારા મોટા ભાઈ તો કેવા ફળથી એટીકેટ થઈને, અને આ તું શું ત્યાં મજૂરી કરી કરીને મરી જાય છે.
હા, ખબર પડતી નહીં એટલી.
હા, શું કરવાનું કે આમાં જો હું તને કહું.
હા,
આમાં
તમારે હાથે રઘુભા, હું કરું તાન? મજૂરી કરીને પૈના તો ને મને. તો ઘેર જતો રહો તાન.
હા, તાન પછી એ તારે વિચારે જેવું નહીં.
હા.
તો ઘેર જતો હું તો બાઈક લઈને ફરું તે બધા.
હા, તું તાર જા.
એટલે હું તો ઘેર જતા રઘુભા હો.
તાન
તમે કીધું સાચી વાત કરી હો.
તો પછી આ ખોટી મજૂરી ના કરવાની હોય.
હેલો તાન.
તાન.
પૈનાવતા તો શું નહીં તને.
હા,
હારો હેલો તાન.
યાર કા
હેડો. લે યાર રઘુબા, હારો મેળ પડી ગયો નહીં કોઈ આપણે તો.
એ જોવાનું છે ને તને.
હા.
આ કેમનો લાકડો મોકળું વળગાડું છું ને એ તારે જોવાનું.
હા, હવે આવી બની ગયું.
એમ લાકડા મોકળું વળગાડે ખબર પડી ને?
હવે મને હવે ખબર પડી યાર.
હા,
ખરો મારો ભાઈ બનો મિત્ર ખરો.
તાન પછી તાર નાચવું તો નાચી લે.
હવે મારા પેટમાં લાય, હવે ઓછી થાય.
થાય તાન પછી.
હા હા, ઘેર જઈને શીરો પીરો બનાવીને ખાઈ ગયા તા ને આપણે બે.
હા,
શું કીધું? એટલે રઘુબા, કે બાકી છે કે નહીં બાગતા જોવું નહીં આપણે.
હા, અલે એ વાત તો સાચી કરી હતી.
હા, એટલે તો ખંતાઈ જઈએ હેડો.
હોય ચોકન થઈ ગઈ. હા, આ બાજુ સારામાં પેસી ગઈ.
હવ, આ બાજુ બેસી જઈએ.
અરે જોરિયા, ઓ જોરિયા, કેમ ભાઈ નેદી બેદી કશું નહીં હતી?
હે. નહીં થાય કોમ બોમ.
કેમ ભાઈ?
આવ કરવા નહીં થાય કોમ.
કેમ ભાઈ?
પેલા મને પહેરાવવો પડે પછી હું કોમ કરું.
આ વહે છે કે પાણી ચડી છો?
ના ઉપર ઊભો થઉં. મને પૈનાવો તો હું કા પૈસા મજૂરી બજૂરી કરું?
એટલે કોમ કરતો જોર આવે તો બસ ભાઈ હું જ તમારે આખો
પૈનું જ પડશે ને.
અડધા ભાઈ એટલો મારે ભાઈ ઘેર જતો હતા.
હાલે હતા હું તો હાર્યો ઘેર.
મારે જો મારો નાનો ભાઈ કોઈ બોલે નહીં, મારો જે છે મને મારું મને આટલી મને મારો નાનો ભાઈ મને એ બીજા નંબરનો ભાઈ કશું કહેતો, નાનો મારો જે મને આમ કહી ગયો, કોઈ કારણ હોવું જોઈએ. એટલે જે પાડીયાનું કામ પતી ગયો
મારે કોઈ પતી જાય તો કોઈ મશીન છે પતી જાય?
કેમ ભાઈ?
તાને તમે તો ગોમડી દેવડી રાખો છો, એટીકેટ કરી ફરો છો, બાઈક નહીં લઈ આલ્યું. આ કપા બાપા ભેરે ભેરે નકા પાલતી ગાયો બાય બિલ્ડર કઈ સીતે વેચી મારો.
કેમ કલ્યાણજી આટલો બધો પાવર?
મારા કોઈ મજૂરી કરી કઈ મરી જવાનું છે? વાત કરો છો તે?
હા ભાઈ, થોડો ઠંડો થા ભાઈ, ઠંડો થા ભાઈ. આ ભાઈનું મગજ ગરમ થઈ ગયું છે, થોડો ઠંડો થયો, ઘેર આવીને વાત કરે. જવા દે મને હેડ.
અલે રોંભા, ઓ રોંભા, અરે હું ટેન્શનમાં લાગો હો યાર.
ઓ રણજીત, હા ચેતમજી ઘર હું જઉં છું ભાઈ.
અલે રોંભા, શું ઉદાસ ઉદાસ લાગો હો?
હું ત્યાં ભાઈ ઉદાસ છું.
ઉદાસ ઉદાસ તો લાગો જ છો તમે.
ના ભાઈ ના,
ના ના, લાગો જ છો, ઉદાસ જ છો લાગો.
ના ભાઈ ઉદાસ નહીં ભાઈ.
ના ના, ઉદાસ જ છો, કોક ટેન્શનમાં તો છો જ.
ના ભાઈ નહીં, ઉદાસ નહીં ભાઈ.
અચ્છા, આટલું બધું ઢીલું ઢીલું બોલો છો?
તો અફરદમ ભાઈ વાત કહું, આજે મારી 70ની ઉંમરે મારા બે ભાઈ મને જેમ તેમ બોલી ગયા, કોઈ દી નતા બોલતા અને આજે જ બોલી ગયા.
હા કયો. ના હોય
એનું કોઈ કારણ હોવું જોઈએ ભાઈ.
રોંભા, આ કોણ કોણ કોકને ભરેસી લાગે છે?
એ વાત સાચી છે ભાઈ,
વાત સાચી હે
મને એવું તો શબ્દ લાગે છે.
રોંભા? આ કોણ કોને ભરાય મને ખબર છે.
શું વાત છે રણજીત?
હા, મને ખબર જ છે.
કોને ભર્યા?
ભલે નો મારું આબુ ના જુઓ.
અરે ના આવે રણજીત તારું નામ, એની જવાબદારી હું લઉં છું, પણ નહીં આવે.
ના, તમે તો કહી દો. ના ના, તમે તો કહી દો.
અરે રણજીત નોમ નહીં આવે તો રહું, હું બેઠો છું ને ઘરે જવાનું કહું, તારું નોમ નહીં આવે.
ઘરાની ચોકા
હા ના આવે, તારું નોમ ના આવે, હું બેઠો છું ને,
આ તમારો ભાઈઓ બગાડનારો મને બધી ખબર છે કોણ છે.
હું બેઠો છું ને, ના આવે તારું નામ.
આટલા તમારો પાડોશી પેલો હરખો જ.
રણજીત તને નહીં ખબર?
અને આ મને ખબર છે, હું જતો હતો ખેતરમાં, તે મને હોમો મળે તો રે, તેને મને બધી વાત કરી તમારા ભાઈઓની
હા આ અમારા ત્રણ ભાઈનો સવાલ છે ભાઈ.
કે આ ત્રણ ભાઈઓ તો મારે બગાડવા થી બરાબરની રહી હતી તમારા ઉપર તો.
આ તાર રણજીત અરખાની ખબર.
અરે બા, મારું નામ આબુ ના જો.
હા જા રણજીત, આ જ અરખાની ખબર તાર.
હા તા.
આ મારો મોટો પૈસા ને તે પૈસા આ બધું મહેનત કરી કરી પૈસા લઈ લઈને બેખો મૂકે તો પાણી લુગડું પહેરવાય નહીં. બોલો શું કરવાનું? આ જમીનમાં તો ભાગ જ પાડી દઉં.
કેમ કમાવું તારો મોટા ભાઈ?
એટલે આ આપણો મોટો પૈસા ને ત્યાં ટિકિટ લઈ ફરે છે, પૈસા પૈસા બધું, અને આપણે પૈસા હાલતો નહીં.
હા, હોવા મારે એવું જ છે, પૈસા તો જ નહીં મારા ભાઈ.
આપણે એને શું કરી ગયું?
જમીનનો ભાગ પણ લઈએ આપડે.
હા તે પાન ના કરતા આપણે આવે એટલે મોએ અલગ લઈ તું એ વેચી મારું, મોએ વેચી મારું.
તમે અલગ લઈ લો, મોય અલગ લઈ લો ભાગ. હા, એટલે કહીએ આપડે.
હા આવે એટલે કહીએ, કારણ કે ટિકિટ ફર ફર કરે આ ગોમડી પેલી ગોમડી, અને આપણા પાસે મહેનત કરી તોડી નાખે તો બોલો શું કરવાનું?
હા, હોવા અને આપણે મજૂર કરી મરી જઈએ.
એટલે આજે આવ્યો નહીં ચોક માર બાર જીવો છે મને લાગે આવે એટલે હા આપણે જોવા આવે તો વધારે નહીં.
આવશી આવશી, અબ્બા જોવા તો અબ્બા છે તમે
એટલે ઓલા ભમરા ઉડા, ઓલા ભમરા ઉડા અને કલાક
લે મોટો ભાઈ આયા તો.
એટલે આ ગોમડી પેલી ગોમડી ફરજ યાર પૈસા તો આવતા નહીં, એવું કરવાનું?
ભાઈ નાનો મોટો ભાઈ ભાઈ ભમરા ઉડા ઉડા કરવા આખો દાડો.
ભાઈ મારે છે ને જમીનમાં ભાગ રાખવો નહીં, ભાગ મને જમીન અલગ આલી દો.
કેમ લે
હું તો બુલેટ લઈને ફરે, ગાડી લઈને ફરે,
મારા પાકની જમીન આવે ને એ મને જુદી આલ દો પાર આવે, મારા મજૂરી નહીં કરવી.
મારે મજૂરી કરવી નહીં.
અપડો મન તને કહું, મેં જે પૈસા ભેગા કર્યા ને તમે બે જણા ઓલે જ કર્યા છે, મારા ઓલે નહીં કર્યા.
પણ આ ફાટેલો લુગડો પહેરો તો રૂપિયો ચાલતા નહીં, શું કરવાનું?
જોવા તો ખરા,
ના આપણે કોઈ અત્યારે બતાવવાનું નહીં, નવો લુગડો પેન્ટ ટાટ કઈ ફરવાનું નહીં ભાઈ, આગળ આગળ જોવાનું નહીં.
આ ચોક ગોમડી જઈએ ગોમ ચોક આ ફાટેલો લુગડો પહેરીને જ જવાનું.
પણ હું તમારે હાદા જાતો પૈસા આલું છું, નહીં હાલતો તારે તો બહેરાનો લુગડો લેવા આલું છું.
ચોક હા દાદા હાલો છો તો બહેરો ના આવે મારે તો યાદ ને
હું તો ઓટો જ છું ને.
અલે આ ભાઈનું પરિણામ બાકી નહીં
એ નહીં, હું તો ઓટો.
અને ઓના પરિણામ બાકી નહીં.
એને પૈણા તે જમીન વેચીને પૈસા મારા શું લેવા કા? હું મજૂરી કરી કરીને તૂટી ગયો યાર.
આ ઓનો પરિણામ એટલે તમે આપણે તમારે સંભાળી લે બરોબર, પછી તમને લખ્યા લે.
જો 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 જો, હા જો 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 જો.
જબરું જમી છે. ઉવ્વ, મારી બાકી જબરું
હા તાન પછી
મજા આવી છે, મજા આવી છે.
બોલે હોફર બોલ્યા વગર હોફર તું છે ને મજા આવી છે ને?
ઉવ્વ
જોઈને કેવું મજા આવી હરખા જો જો.
ઉવ્વ, મારી આજ તો ગરમ ખાવાની મજા આવશે.
હા
100 રોટલા ખાઈ જાય આજ તો.
હા તાન પછી ક્યારનો મરતું લાગતું હતું ને.
હા હા, ઉવ્વ.
મૂર્ખો જમીન વેચાય, જમીન તો આપણી માં છે, એટલે વેચાય. આ મૂર્ખો કરે તમારે શીખવાડ્યું આ.
અમને તો કોઈ શીખવાડી જ નહીં. ખાલી શીખવાડ આમાં કોઈ આવે જ નહીં.
અરે એ થોડું થી તેને અધ્ધર તર્યા નેતા આવે ઠેઠ મારા ખેતરમાં હમણાં જાણી માથાકૂટ ચાલે તમારે ત્રણ જણ ને
એટલે રણજીત આ મારા ભાઈ લોકોના વાદે ચલાવે
તમ કના વાદે ચડ્યા?
એ બધી મને ખબર છે. આપણો રણજીત કરો ને એટલે બધી મને કીધી માહિતી આવી છે.
હા હા, એટલે હાની માથાકૂટ છે એમ તો કયો પેલા.
પેલો અરખો ખરો એને જ ફોન ભર્યા છે મને ભાઈ,
અમે તો કોઈને કીધું જ નહીં.
એટલે મને હરખાઈ કીધું યાર,
હા એ મને ખબર જ છે, હરખો છે ને નાળ જ છે એ પહેલાથી જ આજુબાજુ આજુબાજુ એમ કઈ બગાડ જ છે બધો, નાળ જ છે એ જાતનો.
તો હરખાનું કોક કરો.
હા તે હરખાન બોલાવો મારે તો હું ન્યાય કરું. એવું થોડું ચાલે તમારે ત્રણ ભાઈઓમાં લાકડો કે ઝઘડા કરવા થોડું ચાલતું હોય છે.
હું બોલ્યા આવું તાન થઈ, હું બોલે ને આવું.
હા બોલાવો એને, હું ન્યાય કરું અહીંયા. હા બોલાવતા હાલત હું ઉભો ઉભો ન્યાય કરી દઉં એનો.
રઘુબા, આજ તો ડોશી કહું કે મારા ઓલે 12 રોટલા અલગ બનાય, ધરીને ખાઈ લઉં.
હા.
એટલે રેદું પાટી જાય તારું.
એટલે કશું ના થાય યાર.
એટલે ના ખવાય એટલું બધું તો.
તાન થતું રહે. કઈ દાડોનો પૂછ્યો હું.
ઓહો, જેમ ખાતો જ નતો તાર.
તાન ના. હા હા, આઈએ હે તો.
અચ્છા, તું બકાઈને જતો રહેતો ને એટલે આગેવાન બોલાય તને. એ આય હો,
હા, પેલા રોમભાઈને ખબર પડી ગઈ યાર, જોડીઓ બોલાવા આવ્યો તો તે આગેવાન બોલાવે છે યાર.
કે તું જા.
ના યાર, તમે હેડો યાર, મને બૈરામ ધોકા પડી, તમે હેડો.
ના ના, તું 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 એકલો જા.
એ પછી લાગુ હેડો ને યાર. ના હેડો ને.
એટલે જા, મારે તો નહીં.
લે પટા મારા તું છે, હેડો કે ને એક વાર કીધું હા ભરતું નહીં.
ના નહીં, એટલે તું જા યાર, મારે તો નહીં આવું.
ના હેડો, જો નહીં આવે તો હું તો તારું નામ દઈ, હું તો હેડું.
એટલે અરે મારા હંકાત પાટા તોરવાની વાત તો પડે આવું.
અરે તાન
આવી છે રે.
હા બાજુ, હા બાજુ, હા બાજુ, હા બાજુ, હા બાજુ.
કઈ ના આવ્યો હું. જો આયા, જો આયા ને.
બોલો રોમભા, કેમ બોલાયા હતા?
આ આગેવાનને બોલાવે.
કેમ ભાઈ તમે આ ત્રણ ભાઈઓ રાગ બગાડો છો? આમથી આમ ભરાઈ ભરાઈને બધું રાગ બગાડો ત્રણ ભાઈઓ તમે.
ના, મેં તો કશું કીધું નહીં.
અમે તો કશું કીધું નહીં,
જેમ તમે મને વાત મળી એટલે તે બાગતા ત્રણ ભાઈઓ એટલે હું આવ્યો.
અમારું કાં ક્યાં ઉપર?
અરે રંભા કોણ કહેતું તું તમને?
આ રે મારો ભાઈ,
ભલે અરે હું એક કપામાં પાડી હોતો એક કહેવા હતા મને.
આવી રીતના નહીં કરવાની, આ ત્રણ ભાઈઓ રાગ બગાડો તમે તો.
અમારે તો ખેતરો હોય તો અમે તો જઈએ ને આવીએ ખરા.
ભાઈ હું તો એકદમ નેટતો હતો ને, ટીકણ આયા હતા મને કહેવા માટે.
અરે આવી રીતના ત્રણ ભાઈઓ રાગ લે બગાડો તમે. આ ત્રીજી વાર તમને બી પકડે આવી રીતના તો.
એટલે આગેવાન, અમે કશું કર્યું નહીં, અમે અમારા ક્ષેત્રમાં જ્યાં ઈથી આવતા હતા, ઘેર જતા અમે તો.
આ ત્રીજી વાર પકડે મેં તમને.
અરે રઘુભાઈ પૂછી જો આ યાર, મારી વાત તો ખબર ના હોય તો.
રઘુબાર હું પૂછવાનું, હું ત્રીજી વાર પકડ્યા તમને.
એમાં તો હું પડે જ નહીં હો. હું તો મારા શેતર હતો, હું આવું ને જઉં ને ખરો.
હું જોવાનું નહીં, મને મેં તમને ત્રીજી વાર પકડ્યા.
લે રઘુભાઈ, તમે આ તો બોલો બોલો, મારા પટા તૂટી જાય અમને.
એટલે હું નહીં કશું કીધું.
અરે રંભા તમને કોને કીધું આ?
મને મારા ભાઈ આ જોડિયાએ કીધું.
તમે માનતા કેમ નહીં? આ કીધી તો ખરા કે મને કીધું તું.
આ રઘુભાઈ ના આ અરખોજી બે મને કહેવા હતા.
તો તમારી ભૂલ હોય તો સ્વીકારવા તૈયાર થજો, ભૂલ છે મારી.
તમ નતું કીધું?
જો તમ નતું કીધું?
હા આયા ને કહેવા માટે.
લે રઘુભાઈ, આ મારો જીરો આવી જો પાછું. એ
ચાલ મળે તો આ તમારે
આ રસ્તામાં મળ્યો તો.
અલે જ કીધું તું મને.
હા, મને કીધું ને.
હા, એને જ કીધું તું.
તો બસ તાન પતી ગયું.
તમારે ત્રણ ભાઈઓની માફી માંગવી પડશે.
ના માફી કરવા બૈરા ફાઈ નાખવા રાખવાના.
ના ના, માફી માંગવી પડશે કે મારી ભૂલ થઈ જાય, માફી માંગો ત્રણ ભાઈઓની.
હા હા હા, માફી માંગી લઈએ પણ પછી પાછાથી મારી લઈ યાર, નકર.
ના, એ મારી જવાબદારી, હું તમને નહીં મારવા દઉં, પણ માફી
હા
નકર ખર્ચે અમે તો દાવ તો.
માંગો તો ત્રણ જણની.
હા
ફેર આવી ભૂલ ના કરતા અને માગી લે માફી.
હા
આ તો હું હતો નકર તમે માર્યા ના મેલો તારે.
સારું રંભા, માફ કરી દો હો.
રઘુબા, માફી માંગો.
હું હારું માગું લ્યા?
કેમ યાર?
હું શું કર્યું? હું તો તારા ગાતા જ આવ્યો તો ખાલી.
અરે રઘુબા, તમે તો સમજુ માણસ હતા યાર, હવના વાદે તમે જો ડરાય યાર? આ બધા મિત્રો જોઈ રહ્યા છે ને યાર, કોઈ કહેવું હોય તો બે શબ્દો એમને કહી દો યાર.
કહી દઉં, વાત સાચી છે તમારી.
હા, તો કહી દો.
કહી દો.
હા, કહી દઉં. મિત્રો, જય માતાજી. હું તો આ મૂર્ખાના વાદે સર્યો અને તમે આવું ના કરતા પાછા હો, નકર આ ભાઈઓ ભાઈઓમાં રાગ બગડશે. તમે આમાં આ મૂર્ખાના વાદે સર્યો છું, એ ભૂલ ચૂક મારી માફ કરજો.
હા મિત્રો.
મારી ભૂલ થઈ એ બદલ હું માફી માગું છું અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.